આજે સમગ્ર વિશ્વમાં ઈદ એ મિલાદ ઉન નબીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ઇસ્લામિક તહેવાર ઈદ એ મિલાદ ઉન નબી, જેને સામાન્ય રીતે ઈદ એ મિલાદ અથવા નબીદ અને મૌલિદ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે સૂફી અથવા બરેલવી વિચારધારામાં પ્રોફેટ મુહમ્મદની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આજે મુસ્લિમ બિરાદરો દ્વારા ભુજ ખાતે જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. આ જુલુસ શહેરના વિવિધ માર્ગો પરથી પસાર થયું હતું. મુસ્લિમ સમાજના અગ્રણીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
મહેફિલે બાગે રસૂલ કમિટી ભુજ દ્વારા છેલ્લા 32 વર્ષ પૂરા થયા અને આ 33મા વર્ષમાં પ્રવેશ કર્યું અને આજે 33મો ઈદ એ મિલાદુન નબીનો જલુસ ભવ્ય કોમી એકતા સાથે, ભાઈચારા સાથે આજે આ ભુજના આઝાદ ચોકથી શરૂ થયું, જે ભુજના મુખ્ય માર્ગોથી પસાર થઈને આ ભુજની મુખ્ય ઈદગાહ મથક મધ્યે આજે આપણે અહીંયા પૂર્ણાહુતિ કરી. ખાસ કરીને કચ્છમાં કોમી એકતાની મિસાલ હંમેશા ભુજ રહ્યું છે અને ભુજમાં પણ આ ઈદ એ મિલાદનો જુલુસ છે એ હંમેશા કોમી એકતાની મિસાલ રહી છે. આ જુલુસને સત્કારવા માટે હિન્દુ મુસ્લિમ ભાઈઓ હંમેશા સાથ સહકાર આપતા હોય છે અને આ જુલુસમાં આયોજકોનો સન્માન કરીને કોમી એકતાને હંમેશા સાથ સહકાર, કોમી એકતાને મજબૂત કરવા માટેનો સારામાં સારો સંદેશો કોઈ હોય તો આ ભુજના હિન્દુ મુસ્લિમ ભાઈઓ આપી રહ્યા છે. તે બદલ હું મહેફિલે બાગે રસૂલ કમિટી તરફથી તેઓનો ખૂબ આભાર માનું છું. સાથે સાથે પોલીસ ડિપાર્ટમેન્ટે પણ ખૂબ સહકાર આપ્યો અને એનસીસીના મુસ્લિમ સ્કૂલના છોકરાઓ પણ સાથ સહકાર આપ્યું અને ટ્રાફિક પોલીસ પણ અમને સહકાર આપ્યો, તે બદલ તેઓનો પણ ખૂબ ખૂબ આભાર. આવો આપણે સાથે મળીને કચ્છ અને ભુજમાં કોમી એકતા અને ભાઈચારો મજબૂત રહે એવા જ પ્રયાસો સાથે આપણે સૌ આગળ વધીએ.
મહેફિલે બાગે રસૂલ કમિટી આયોજિત 33મો શાનદાર જુલુસ આજે ભુજ શહેરની રૂટ પ્રમાણે નક્કી કરેલા મંજૂરી પ્રમાણે ઉપર નીકળેલું હતું. વિવિધ વિસ્તારોમાં હિન્દુ મુસ્લિમના એકતાના દર્શનો થયેલા આપ જોયા. એવી રીતે આપના માધ્યમ દ્વારા ક્યાંક સંસ્થાઓએ ફુલહાર અને સાલથી સ્વાગત કરેલા છે, ક્યાંક પત્રકાર સંઘે પણ આજે છેલ્લા 2-4 વર્ષથી પણ મહેફિલે બાગે રસૂલ કમિટીના હોદ્દેદારોનું સન્માન કરવામાં આવે છે. બહુ ખુશીની વાત છે. કચ્છની કોમી એકતા ઝળકી રહે તે માટેના તમામ પ્રયાસો છે. અમે મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા પ્રોગ્રામની પૂર્વ સંધ્યાએ એક મીઠાઈનો કાર્યક્રમ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પણ રાખેલો. આજરોજ ઈદ નિમિત્તે જુલુસ નિમિત્તે જુલુસ નીકળ્યા બાદ પણ અત્યારે મંદબુદ્ધિ વિકલાંગનો સેવાશ્રમ ખાતે તેનો પણ એક જમણવારનો આખા દિવસનો પ્રોગ્રામ રાખેલો છે. ત્યારબાદ આજે બપોરે કેદીઓને પણ જમણવાર આપશું તેવી પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તે રીતે દિન દુખિયાઓની સાથે આજે ઈદનો પ્રોગ્રામ ઉજવવામાં આવે છે. તેમજ ભુજ શહેર, કચ્છ જિલ્લાના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને ઈદની શુભેચ્છાઓ, શુભકામનાઓ અને મુબારકબાદી પાઠવી છે.